કડક છે, ઓ કડક છે, કડક છે, ઓ કડક છે.
કયો એટલે બાર ઊંઘવા નહીં દેતો?
એટલે હું શું યાર?
તમે કોણ હો?
આંખો પેલા ખોલો, ફરી જુઓ યાર.
થોડા ભર ઊંઘમાં મને જગાડ્યો તમે તો.
બસ આખી જિંદગી ઊંઘે જ કર્યા.
તો ઊંઘવું તો પડે ને, અડધી રાતના 2-2:30 વાગે.
અને હાલું ઘર તો જબરજસ્ત બનાવ્યું નહીં?
તો ઘર બનાવવું પડે, રૂપિયા 10 લાખ ખર્ચો કર્યો, એમને બનાવ્યું.
બહુ ખર્ચો કર્યો ને.
તો ખર્ચો તો કરવો જ પડે ને.
ઠંડુ પાણી પાણી પીવડા દો તા.
એટલે આ ઠંડુ પાણીની શું વાત કરું, આ ફ્રીજે અમારે તો નહીં લાવ્યા હજુ તો. આ માટલો બેન પાણી બધું ભરી મેલ્યું.
અને આ બહાર ભરી મેલે.
આ તો ઓલું ભેંસને પીવડાવવા તરફ પેલું.
અરે યાર, અંદર જઈને વાત કરી હતી પણ તમારે બધું અંદર ઊંઘ્યો હશે નહીં?
એ અંદર બધા ઘેર ઊંઘી ગયો અંદર તો.
હું એક જરૂર પડી હતી યાર.
તમારે સોની પાસે જરૂર પડી અમારી? પૈસા?
પૈસાની જ જરૂર પડે ને યાર.
પૈસા તો બાપા અત્યારે તો બધાને જરૂર પડે, મારા જોડે નહીં રહ્યા, શું કરું? આ ઘર બનાવી દીધું ને એમાં તો હું દેવામાં પૈ ગયો.
હવે કડક છે પ્રવાસ તો મારે ફરવા જવું છે, મારા હાડું ને જાય છે ફરવા, પણ મારે ચમ કરીને જવું, ઘરમાં પૈસો નહીં. તમારી આશા આવ્યો તો પણ તમે તો સીધું જ ના કહી દીધું યાર.
એટલે મારે ફરવા જવું પણ શું કરું, મારા જોડે પૈસા નહીં. પણ મારા મગજમાં કાયડી આવે
આઈડિયા કેવો આઈડિયા?
એવા આપણા પૈસા મળી જશે ભાઈ.
ઓ તારે નહીં પૈસા મળી જાય હો.
હવે કોણમાં કરું
અરે યાર, આ તો તે 100 ટકાની વાત કરીએ. આ આઈડિયા જો કમ્પ્લીટ પાર પડી જાય ને તો આપણે તો અઠવાડિયું નહીં મહિનો પ્રવાસ કરીને આવીએ.
પડી જ જશે મેં.
કાલ કરે છો આજ ને આજ કરે છો અત્યારે જ કરી નાખીએ.
હા હો, અત્યારે કરી જ નાખીએ.
હેડતા ચંપલ વંપલ પહેરલો તા
હેડો તાર. હા, ચંપલ અત્યારે તો નહીં મળતો.
હેડો બધું મળવાનું.
આ જિંદગીનું કઈ નક્કી ના કહેવાય હો.
લે સાચી વાત લે.
ગમે ત્યારે ઉપર તેડો આવી જાય.
હા.
અત્યારે તો જો જે શોખ હોય પૂરા કરી જ લેવાના.
અને તમે હારું કાલ ચો જ્યાં હતા?
એટલે કાલ ફરવા ગયા તા અમે.
એટલે મેં બે ઉકારા પાડ્યા હતા. એટલે લગનમાં જમણવારી હતી ને તે જમવા ગયેલો હું. તા હવાય ને બુડા.
અત્યારે તો લગ્નની સીઝન ચાલે એટલે બહુ જમવાનું હોય.
તા પેલે લા પેલા હમણાં બહુ ખર્ચો કર્યો, જા દે ને.
હું જ જમી જમીન થાક્યો.
મારો વિચાર હે જ તે હું મારા છોકરાનું કર દઉં પૈસા.
આ છોકરાને તો સારી નોકરી લાગી ગઈ, કાલે જ જોયો મેં જતો જતો.
અલે એવો ભણાયો નહીં યાર.
અને અમારે તો કાલ મોકલ્યો ઇન્ટરવ્યુ, જોઈને જ ના પાડી દીધું મન કે.
અલે યાર થોડું ખવડાવો યાર, કઈ ખવડાવો ઘી ગોર.
એટલે આ છોકરો ખાવામાં શું જોડે, ખાવાનું તો આપણા જમાનામાં હતું.
એ ટોમેટું રે ટોમેટું ઘી ગોર ખાઓ.
આવો આવો.
આવો આવો.
ના અત્યારે તમને આયા અહીં બાર તમ.
રાતના 10 વાગ્યા ખાવાની વાતો કરે યાર.
ચમ ભાઈ બાપા.
કેવું છે?
એટલે યાર, અમે તો સેવાનું કામ કરીએ એટલે રાત ના જોઈએ, દાડો ના જોઈએ, અમારે તો ધર્મનું કામ છે, એમાં કઈ જોવાનું ના આવે. એટલે અમારે તો રાતના 10 થાય કે 12 થાય, અમારે તો ફરવાનું જ આવે.
એવી કેવી સેવા કરો પણ રાતે આવવું પડે તમારે?
એટલે અમે તો સેવા એટલે એવી સેવા કરીએ, ધર્મના કોમમાં ઢીલ ના હોય. એમાં રાત ના જોઈએ, ના દાડો જોઈએ, ના 12 વાગે જોઈએ કે 10 વાગે જોઈએ, અમે તો ગમે તે ટાઈમ હોય, અમે તો ફરવું જ પડે.
એટલે પણ કહો તો ખરા કેવી સેવા એમ.
સેવાનું કામ છે, પણ હું મારા મોડે નહીં બોલું, અમારા કડકસી બોલશે.
ભાઈ ભાઈ બોલે ના ભાઈ, પૈસા થાય હો.
હા, પૈસા થાય બોલ્યા પૈસા થાય.
તે આપી દઈશું પૈસા. બોલો ને બાપુ, તમે તો બોલો પેલા.
એટલે અમે એને ફરવા જવાનો બધું પ્રોગ્રામ રાખ્યો છે.
હા, ફરવા જઈએ છીએ અમે.
પ્રોગ્રામ રાખ્યો એમ.
અમે બે ભાઈઓ ફરવા જતા હતા, પણ હા, અમારો જીવ યાર અચકાઈ ગયો યાર, એક ડગલું આગળ ના ભરે.
અમે મી કે આ ભાઈઓ મીકીને ચાલ ના મીકે જવું. તા.
અમે એકલા ફરવા જઈએ સારું લાગે? અમારા ભાઈઓને મૂકીને તારું વાત કરો યાર.
ના હાલ લાગે, ના હાલ લાગે.
આ તો મને ઓખમાં આંસુ આવી ગયેલા, પણ હું રોયો નથી યાર.
એવું
ભાઈઓ ભેગા ને તો જ મજા આવે ફરવાની તો.
હા, આમ તો અમારે ઓળખાણ
સાચી વાત છે તારી.
તા.
કેટલી હતી યાર, 5000 પેલો ગાડી વાળો ભાડું કેતો હતો, પણ અમે ખાલી 3000માં અમે કે અમારા ભાઈઓ આવવાના છે, ફટ લઈને 3000.
ખાલી 3,000માં નક્કી કરી દીધું. આમ આખું અઠવાડિયું રહેવાનું.
અઠવાડિયું ફરવાનું કોણ
તા
અઠવાડિયું
હા, અને જઈશું આમ સોમનાથ, દ્વારકા, બેટ દ્વારકા, ફરી આપણે જઈશું દીવ.
તા.
દીવમાં થઈને બધું થઈ જશે ઠીક.
અને દરિયા તો
શું કેવું?
વાત કરે.
દરિયા કિનારે તો નાહવાની બહુ મજા આવે પાછું.
અને પેલી માછલીઓ કૂદે ને આમ, એ જ જોવાની બહુ મજા આવે યાર.
તા
તમે જઈને આવ્યા છે ને પેલા પણ નહીં?
અમાર તો યાર ફરવાનો શોખ, અમે તો મોજીલા છીએ.
તા.
અમે બે ભાઈઓ પહેલે જ મોજીલા જ છીએ યાર.
હા, પેલા જ ફર ફર કરીએ બધે.
હા,
અને ખાવા પીવાનું
એટલે ખાવા પીવાનું તમે કઈ બાકી જ નહીં મેલવાનું યાર.
એ બધું એમનું જ. તા.
3000માં બધું આવી જાય.
બધું જ.
3000માં બધું તમે જે માગો યાર વાત કરો છો બધું યાર.
રૂમ બૂમ બધું.
તમે કહેશો તમામ ઉગાડશું યાર.
જવા જેવું જવા જેવું લાગે
અને તમારે બીડી બીડી પીવી હોય ને તો બધું તમને મળી જશે.
ના, બીડી જ નહીં પીધા.
તમે ખાલી 3000 ના ઘરા,
હા,
એવું.
બીજી વાત બધું અમારા ઉપર છોડ દેવાનું.
પૈસા તારું હતા નહીં પણ.
હા
ના, એ વાત નહીં, અમે તો કાલ હવારે નીકળવાની વાત છે. આ તો તમારે અત્યારે તમે આવો એટલે તમે
અલ્યા પણ બસમાં જઈને આલીએ જ નહીં ચાલે.
હા, સીટમાં બેઠા ફરી પૈસા તમારા.
એટલે પેલા મંગાની ઈકો કરી છે યાર.
એટલે પણ મંગો સોન રહ્યો, મંગાન તો ઘેર આવીને આલવાનું પાડું આપણે.
પણ એના એને
હા,
ના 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 યાર, એને બધું એ ટાયરમાં હવા નહીં પુરાવાની વાત
ડીઝલ પુરાવાનું બાબા. તા.
હા,
કરો છો.
એટલે ઘેર હવા પુરાવાની તમારે.
એ તો બધું કરવું પડે, એક રાતમાં બધું રેડી કરવું પડે. આ તમારો ખાલી બિસ્તરા પોટલા રેડી કરી દો, તમારે તમારે જે પહેરણ પહેરવાનું, ધોતિયા પહેરવાનું રેડી કરી દો, પૈસા આલ દો અત્યારે.
હા,
એટલે હવારમાં આપણે ઉગતા પોરે હેડીએ,
ફરી ગાડી વાડી આમ સર્વિસ બર્વિસ કરવાની થઈ જાય ને પછી આપણે.
રાતો રાત બધું કરી નાખીએ યાર.
તે પણ આપણે હવારમાં આલી દઈએ શું હતો?
હા, એમ કહીએ.
ના ના, અમારે યાર તમે એટલા ઓછા તો અમે બીજા ભાઈઓને લેવાના, 10 પેસેન્જર તો કરવા પડે ને, તો પોહાય યાર.
ગાડી
ત્રણ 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 છ તમારે આ તો હેડો નહીં લે જવાય યાર, આટલો બધો કકરાટ ચાલતું હશે.
ના ના, બેહો બેહો લે આવું પણ કાલ ગાડી નહીં બે પેલા પૈસા આલ દઈશું યાર.
લે ના ના, બેહો બેહો. હા
ના ના, અત્યારે આપી જ દેવા પડે યાર.
એટલે તમે અત્યારે પૈસા આપી દો ને તો અમારે એવું લાગે કે આ ફાઇનલ થઈ ગયું એમ, તો અમે બીજા પેસેન્જર કરતા એવું ફાવે એમ, ખબર તમને?
હવે 3000 આલ લે, 3000 બાકી રાખીએ, ના ચાલે?
8 પેસેન્જર ચાલશે ને, બસ ગાડી ઉપડી જશે. પેલા કેન્સલ કરો.
એટલે ના હવે આવવાના યાર.
લે આ ફોન કટ કરો.
ના વાત કરે માનતા નહીં તમે. એવું હાલો ને યાર,
પણ 3000 આલ લે, બે 1500 1500 બીજા તો હવારમાં
એવું નહીં, જો હાલવા જ પડે.
હા હારું, હાલ દે હાલ દે હાલ દે.
તો શું આપી દો ને, હેડો આપી દો. અરે આલા ફરી ઓછા બીજો હાલવાના.
હા
હાલે ફરી હાલવાના નહીં.
કમ્પ્લીટ ગણી આલજો પણ.
દોસ્તો એની આખરી જાય, નવું લઈ લેવું હે રાતો રાત.
લો ત્રણ હે
લો
આ તો પૈસાનો વ્યવહાર ને એટલે માર રાખવો પડે, હમણાં થોડું ઓછું આવડે.
બધું આવી જશે પણ
મને એને ગણી તો આ બહુ નહીં ફાવે.
100 રૂપિયા બધા પાછા આલવા પડશે હવારમાં.
એ તો આપી દઈશું બધું, આપણે હિસાબ કરવાનો જ છે ને.
હા કરવાનું છે ને સાહેબ.
અને આપણે ચોક ઘર મેલીને નાહી જવું.
તા આપણે જો નહીં જવું
તો હવારમાં આમ.
રેડી, તમારે 5 વાગે બધું રેડી જ કરી દેવાનું. તમારે ખાલી બસ સ્ટેન્ડ આવીને ઊભું રહેવાનું, ગાડી આવી જશે, બધું થઈ જશે.
નાસ્તો બાસ્તો
બધું ચાવા બધું તમારે તો.
તો તમારે ખાલી આવવાનું જ રહેશે.
હા તો હવારમાં ફોન કરો બરોબર.
હા હા,
હા
રોક્યો હોય જઈએ હવારમાં વહેલા નહીં ઉઠે.
હો એટલે પણ બધું તૈયાર નહીં કરવું તા જોરો નહીં આવ પેલા ને અહીં લઈ આવવો પડશે તારે.
ઓય જોરો પડે તમારે જો, એક જ જોરો લાવીએ બે જણ.
હવ તા અહીંયા શું બધું એમનું તા આપણને તો 3000 માં સારું.
હા 3000 માં અઠવાડિયું અઠવાડિયું આવું એ શું?
તા અહીંયા શું
પૈસા અંતાર, પૈસા અંતાર, પૈસા અંતાર. છોકરો હશે એટલે. કેમ છોકરા ઊંઘ નથી આવતી? મોડા સુધી બેસી જાઓ.
એટલે કાલે અમારા ભાઈબંધનો બર્થડે છે ને, એટલે બધો પ્રોગ્રામ સેટ કરીએ છીએ.
હા, કોનો પ્રોગ્રામ?
બર્થડે નો તો બર્થડે ઉજવવાની.
બર્થડે.
કેક કાપવાની.
એટલે બર્થડે બર્થડે ના ઉજવવાની હોય તા.
બર્થડે ઉજવવાની હોતી હશે યાર.
ચમ ના ઉજવાય?
આ તો ખોટો પીતો થઈ જાય યાર છોકરો.
બર્થડે તો ઉજવાય ને, એમાં શું?
બધા વરામાં એક વખત આ ઉજવવી પડે ને.
હા
એટલે આપણું
એટલે બર્થડે બર્થડે કેટલો ખર્ચો કરશો તમે?
4000.
5000.
5000?
આ કાકા રમોણે ચડ્યા.
5000, 5000 છોકરો જોડે પડાવી લેવા. અને છોકરા તમે બર્થડે ના ઉજવો ને તમને ફરવા લઈ જઈએ તો?
હા
ફરવા?
અમાર નહીં આવું.
અલે યાર ફરવાનું અહીં આપણા ગુજરાતમાં નથી, ઠેક ગોવા. ગોવા 5000માં તો ગોવા અઠવાડિયું પાછું નહીં, અઠવાડિયું ફરવાનું.
અઠવાડિયું અઠવાડિયું ફરવાનું. તા તા
પેલા ખુલતા કપડા આવે ને આમ પહેરવાના, હું અમે તણ નાખવાના આ પહેરવાના. કાલ સવારમાં તો રેડી થઈને અમે નીકળવાના ગોવા ફરવા.
હા
તમારે આવવું હોય તો પૈસા થાય તો નહીં, 5000
તમે હાલવાના?
પૈસા હા 5000 રૂપિયા થાય.
થાય તો ચોખ્ખી વાત, ધંધા શરમ નહીં.
હા શરમ કશી નહીં.
અને અમે તો ઠેક ઈકો અહીંથી આપણા ગામમાંથી ઈકો લઈ જાય, ઠેક ગોવા સુધી ઈકો અમે જ જવાનું, પ્લેન બેન નહીં.
તા હમ
એ 10 દાડે પોકાય તો એ આમ હાથ અધ્ધર કરીને જવાનું.
હા, અમારા કાલ ભાઈબંધનો બર્થડે ઉજવવાનો છે.
એટલે બર્થડે ના ઉજવવાનો હોય.
એટલે બર્થડે તો વરમાં એકવાર આવે, આ પ્રવાસ જવાનું અઠવાડિયું. તમે કહેતા ને તો 2 અઠવાડિયે ફરી આવીએ નહીં અમે
હા 2 અઠવાડિયે ફરી કાઢીએ એમાં શું વળી.
તા. હવે તો બધું જોવાનું નહીં, આવું હોય તો
કેવું હે?
એવું જઈએ.
5000 થાય. અને પાંચ અમે તો એકના 5000 લ્યા, તમને 5,000માં ત્રણને લઈ જઈએ.
હા ત્રણ જણા તમે તો 5,000માં.
નાસ્તો બાસ્તો આલે.
બધું જ.
અરે ખાવા પીવાનું બધું આવું હોય તો બોલો, અમે તો હેડ દે બીજા લઈ જઈએ.
હા તા.
હેડો
જવું હોય જઈએ. ના ઉભા રહો કાકા.
જવો જઈએ. અમને લે જજો.
તો પૈસા થાય તો.
પૈસા પેલા આપી દેવા પડે.
હા પૈસા થાય પેલા.
આપણે પૈસા ઉઘરાય એનું શું કરવું છે?
એ તાલ દઈએ તા,
અરે એ તો ફરી જવાબ હાલ દેવાનો પાછળ કે અમે વપરાય જ છે.
હા,
એ તાલ દેવાના આપણે શું એ તો જોણવાના હે.
આ દઈએ તા.
હો તો હાલ દે,
ચેલા કહ્યું તમે?
5,000.
5,000 5,000 તમે ગણેલા થશે ને.
ગણેલા છે ને.
હાલ દે.
લો.
તો કેટલા વાગે જવાનું કાકા?
હવે 5 વાગે રેડી થઈ જાઓ તમે, જાઓ ઉપડો અહીં અને ફટાફટ જઈને બિસ્તરા પોટલા પેક કરી દો, એટલે તમારે ચિંતા નહીં, ખાવાનું લેવાનું નહીં, એ તો અમે કરી દઈશું બધું. જા હળો ઉપડો, જવાન જઈને બેસી જાઓ.
નવા લુગડા બોગડા પહેરીએ.
હારો જઈએ, હાલો.
કા ફોન ફોન પણ મારજો પણ અમને.
અરે એ તો અમે ઘેર આવી જઈશું, અમે તમને ઓળખતા નહીં.
હા, તમે રેડી રહેજો. હા,
વાત 5,000 થઈ ગયા છે. બંડલ બંડલ
હેડું છે આપણે
આપણે ઉપડી જઈએ, આપણા પ્લાન પ્રમાણે આપણે નીકળી જઈએ.
ઉપડી જઈએ હવે. બસ. ચલો.